રાધે રાધે. તો ગણપતિ બાપા આવી રહ્યા છે અને અમે કરીએ છીએ ગણપતિ બાપાનું ડેકોરેશનની તૈયારી. ચાલો આવી જાઓ. આ બાજુ આ મસ્ત બનાવવાનું છે આપણે ગણપતિ. તો જાનુબેન અમારે લઈ આવ્યા છે કલરફુલ કાગળ અને મસ્ત કમળ બનાવવાનું છે આપણે ગણપતિ બાપાનું. અને ગણપતિ આપણે ઘરે જ બનાવે છે જાનુના દાદા. જાનુ?
હા.
માટીના ગણપતિ. પછી જો અમે ગણપતિ બાબાને પધરાવી દઈએ, પછી જો અમારા બાર જેટલા કુંડા બધા પડ્યા છે ને એમાં બધા એમાં અમે ઝાડવા વાવી દઈએ ઘરે ને ઘરે જ. તો ડેકોરેશન આમ કરીએ છીએ, ફાઇનલ બતાવશું કાલે પરમ દિવસે. પરમ દિવસે આવે છે ગણપતિ બાપા. અને હવે જાનુબેન કરશે કટિંગ. ઓલા ગુલાબી બતા જ જાનુ. ગુલાબી તપ્પા આપણે કમળની પાંદડી કટ કરી નાખી છે જાનુએ. આ કટિંગ થઈ ગઈ છે, જાનુએ કટિંગ કરી નાખી છે ને હવે ઓલા લીલા કલરની પાંદડી બનાવી છે ને એ કટિંગ કરશે જાનુ આગળ. પછી ફાઇનલ લુક બની જશે ને એટલે બતાવી દઈશું. કેમ બચ્ચા પાર્ટી? <laughs> ચાલો મળે ફાઇનલ લુકમાં. <laughs> રોહી રાધે રાધે. જાનુ એ તો જો કટિંગ કરી નાખ્યા છે આપણે ગણપતિ બાપાએ. હવે આમાં લગાવી દેવું
છે.
તો મસ્ત બની જાય.
હા હા, નહીતર સાચા પૈસા કાઢે તો જાત્રાઓ કરે ને.
ગરમ થાય ત્યાં સુધી આપણે થોડાક જોઈ જોઈએ કઈ રીતના આવશે એમ.
હે. હા, બધું ન હોય બનાવે રસાવતા હોય ને, ન હોય રસાવતા હોય. હાલો તો રાખો, હાલો પછી ફોન કરો.
ફોનમાં વાત કરે છે.
એ સીતારામ. હાલો આવું દર્શન હમણાં જ આવશે કે વાર છે? તો ભલે ઠરે ઘડીક. રોટલી શાક બનાવી છે અત્યારે ખાવા?
જો આ રીતના થઈ જશે આપણે કામ. પછી આ પિંકી લગાવવાના છે.
લાવ.
ગરમ થઈ ગયું છે બરાબર. ગણપતિ બાપાનું
થોડીક પતલી છે.
છે.
થઈ ગયું છે ગરમ. હાલો લગાવી દઈએ, આપણું કામ ચાલુ કરી દઈએ ફટાફટ.
બતાવો. સ્ટોપ કરી દો.
કમળના પાંદડા ચીપકાઈ દીધા છે આપણે મસ્ત. હવે આ લગાવવાના છે, પણ પહેલા એને જો આ રીતના પાંદડું કરી અને વચ્ચેથી આ રીતના કટ કરી અને આવું આ કરવાનું છે, આ રીતના બનાવવાનું છે. ચાલો એક બતાવું કરી. જો આ પાંદડું મેં લીધું હતું, એક બનાવેલું, વચ્ચેથી કટ કરી લીધું. આ રીતે બધાને હવે આ બધાને કમળના પાન
હા.
આ રીતના હવે
હેલો ગાઈસ,
આ રીતે હાલો લગાવીને પછી બતાવીએ.
ये देखो, हेलो।
તો જો આપણે એકદમ પરફેક્ટ ગોઠવી દીધા છે. હવે લગાડી દઈશું આપણી ગ્લુ ગનથી. જેમ ગોઠવેલા છે ને એમ જ તે લગાવવાના છે, ત્યારે પરફેક્ટ લુક આવશે મસ્ત કમળનું.
મોઢું દેખાતું ને.
Okay. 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 Good night. Hello. Hello.
આ જો અમારી બચ્ચા પાર્ટી બધી.
देखो देखो।
બસ.
બાય બાય.
અને આ ચાલુ છે આપણું કામ. હું સાડી બનાવતી હતી, પણ સાડી બનાવતા બનાવતા કીધું હાલો આ કરી ગણપતિ બાપાને પહેરાવ.
થઈ કામ. મોરિયા ચીના લાડુ ચરિયા. આ આ જો નથી
એ
આ વખતે તમારે રીલ્સ ઉતારવાનું કોઈ હશે નહીં.
દેતા પછી આ તૂટી નાખશે કાગળ.
દેખ મેરી મજબૂરિયા. અબે મન તો દે. મારી તેરી મજબૂરિયા. મન તો દે તો.
તો જો લગાવી દીધા છે આપણે, હજી આવશે, હજી બાકી.
આંદો ને બડા. માં તો એ તો દે. લે.
ચાલો એ બનાવીને પછી બતાવું. તો ફાઇનલી બની ગયું છે આપણા ગણપતિ બાપાનું આસન બેસવા માટે. જો આજે આના અંદર બ્લાઉઝ નાખી, અંદર કોઈ પણ કટકો નાખીને અંદર ઘઉં નાખી દઈશું, પછી ઉપર પછી આની ઉપર આવશે અમારા ગણપતિ. જો કેવું બન્યું છે કમેન્ટ્સ કરીને કહેજો. સારું જ બન્યું છે. જો.
બડે બલે બલે બલે.